તાળીઓ પાડશું. ત્યાર પછી નરેશભાઈ દુધરેજિયા, તમારા ગામના બાપુને નટુભાઈ સાદર અર્પણ કરશે. ત્યાર પછી બળુ બાપુ, પછી મગનભાઈ આવે. મગન દાદાને ઘનશ્યામભાઈ સાદર અર્પણ કરશે. પછી ગણેશભાઈ, આ ગામના જૂના કલાકાર છે અને બહુ સરસ ગાય છે. આટલી ઉંમર છે તો આપણે એને વધાવી લઈશું. તાળીઓ, તાળીઓના ગડગડાટથી વધાવી લો ભાઈ.
તમારી વાહે વાર વાહે અમે એરંડા પી.
હા.
વાડમાં પાણી જાય તો.
ઘનશ્યામભાઈ આવો. પછી સિત્તરભાઈ કલાકાર સંસ્થાના, પછી હેમુ અને હીરાભાઈ બે આવો. હાલો ભાઈ, અમારા બનેવી બે આવો, જ્યાં હતા ગયા હોય છે, આવો. હાલો, રઘુભાઈ દિહોર અને સાદર અર્પણ કરશે હીરાભાઈ અને મનસુખભાઈ ઢાપા જે બેન્જો માસ્ટર છે અને હેમુભાઈ પાવઠીવાળા સાદર અર્પણ કરશે. એટલે તાળી પાડજો એટલે. હા, એવું થાય.